રક્ષાબંધનના પવિત્ર પર્વે SURAT શહેરમાં સદભાવના સાથે સાથે રાષ્ટ્રપ્રેમ પણ છલકાતો જોવા મળી રહ્યો છે. અહીં બજારમાં આવી છે એવી રાખડીઓ જેને માત્ર બાંધવા માટે છે, પણ દેશમાં શ્રદ્ધા અને શૌર્ય માટે ગર્વ અનુભવનાર છે.
વાઇબ્રન્ટ સિટી SURAT એક વખત ફરી ચર્ચાના કેન્દ્રમાં છે. અહીં બનાવાયેલી એક એવી ખાસ રાખડીઓ માર્કેટમાં ધૂમ મચાવી રહી છે, જેને જોઈ દેશપ્રેમ જીવંત થઈ ઉઠે. કેટલીક રાખડી પર છે બ્રહ્મોસ મિસાઇલના આકારની ડિઝાઇન, તો કેટલીક પર તિરંગાના રંગો ઊંડા ચમકે છે. આ રાખડીઓ માત્ર શણગાર પૂરતી નથી, તેઓ ઓપરેશન સિંદૂરની યાદ તાજી કરે છે, જેમાં ભારતે પાકિસ્તાન સામે શક્તિ દર્શાવી હતી. સુરતના જ્વેલર્સ અને આર્ટિઝનોએ દેશભક્તિથી પ્રેરિત રાખડી તૈયાર કરી છે, જેમાં ચાંદીથી બનેલ રાખડી રૂપિયા પચીસો સુધીની અને સોનાની રાખડી તો સાઠ હજારથી એંશી હજાર સુધીના દરે વેચાય છે. આ રાખડીઓ માત્ર એક તહેવાર માટે નહીં, તે આપણા શૌર્ય અને દેશના માવજત માટે આપણા ભાવ વ્યક્ત કરે છે.